નમસ્કાર, JB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બોડેલી તાલુકાના નાની બુમડી ખાતે નિવૃત્ત શિક્ષકનું રેતીના ટ્રેક્ટરની અડફેટે મોત, જ્યારે પાંચ ગાયોનો અદ્ભુત બચાવ. જાણવા મળતી માહિતી મુજબ લગભગ 80થી 90 જેટલા ટ્રેક્ટરો ઓરસંગ નદીમાંથી ગેરકાયદેસર રેતી ભરીને બોડેલી જાંબુઘોડા રોડ પર રેતીના સ્ટોક ઉપર વગર રોયલ્ટીએ ઠલવાઈ રહ્યા છે. જ્યારે રેતીના કેટલાક સ્ટોકવાળા અન્ય જિલ્લાની રોયલ્ટી ખનીજ ખાતામાં જમા કરાવીને સ્ટોકની રોયલ્ટી મેળવતા હોય છે. જો તેમના સ્ટોકની માપણી કરવામાં આવે તો કેટલાક ટન રેતી વધારે છે તેનો અંદાજ આવે. આ સ્ટોકવાળા લાખો રૂપિયાની રોયલ્ટી ચોરી કરતા હોય છે, પરંતુ ખાન ખનીજના હપ્તા ખાવ અધિકારીઓની મિલીભગતથી આવા ધંધા ધમધમી રહ્યા છે. બીજા આવા સ્ટોક રોડ ઉપર આવેલા હોવાથી રેતી ઉડે છે, જેનાથી હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોની તથા બાઇક ચાલકોની આંખોમાં રેતીની ડમરીઓ ઉડે છે, જેનાથી અકસ્માત થવાના બનાવો બનતા રહે છે. છોટાઉદેપુર જિલ્લાના રેતીના સ્ટોક ઉપર પતરાના શેડો લગાવવામાં આવ્યા છે, જેનાથી રેતી ના ઉડે, જે સરકાર દ્વારા નિયમ ફરજિયાત બનાવેલ છે, તો અહીંના સ્ટોક ઉપર કેમ નહીં? પરંતુ ભ્રષ્ટ ખનીજના અધિકારીઓને હપ્તામાં રસ છે, તો આવા અધિકારીઓ કોઈ અકસ્માતની રાહ જોતા હોય તેમ લાગી રહ્યું છે. એક ટ્રેક્ટરમાં 4 ટન રેતી રૂપિયા 1200માં આવે, જ્યારે સ્ટોકવાળા 4 ટન રેતીના 2600 રૂપિયામાં વેચાય છે, એટલે કે એક ટનના 650 રૂપિયામાં વેચાય છે, જ્યારે ટ્રેક્ટરની એક ટનની રેતી 300 રૂપિયામાં પડે છે. અને રાત દિવસ ગ્રામ્ય વિસ્તારમાં ટ્રેક્ટરો ચાલતા હોવાથી રાત્રિના સમયે અહીંની પ્રજાને ઊંઘમાં ખલેલ પડી રહે છે, જેથી આરટીઓને પણ આવા ટ્રેક્ટરો દેખાતા નથી તેવું લાગી રહ્યું છે. 1થી 5 તારીખમાં નિયમિત ભરણ મળી જતું હોવાથી આવા અધિકારીઓ આ ખાડા કાન કરી રહ્યા છે તેવું અહીંની ગ્રામ્ય વિસ્તારની પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે. JB news, Rasik Thakkar.